જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. જો અત્યારે હવે 7:15 થઈ ગયા છે અને આપણે રસોઈ ટિફિન પણ થઈ ગઈ છે. જો શું બનાવ્યું તમને બતાવું. જો કાલે પૂનમ ગઈ. હવે આપણે ઘરની સાફ સફાઈ કરશું. સરાદ ગયા, નોરતા ગયા, શ્રાવણ મહિનો ગયો, હવે આવશે દિવાળી. હવે દિવાળીની તૈયારી. જો અત્યારે હું તમને ટિફિનમાં શું કર્યું બતાવું. અત્યારે છે રોટલા, આ જો ડુંગળી ને ચીભડા અને સલાડ સુધારાય છે, સલાડ. આ છે અડદની દાળ, આ છે રોટલી અને આ છે તુરિયા અને ગાંઠિયાનો શાક. જો હવે આપણે પાર્સલ ભરવાની તૈયારી કરશું, પાર્સલ ભરવા માંડશું. સારું, ચાલો, જય દ્વારકાધીશ.